જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો અત્યારે કેટલો બધો તડકો છે, તો અમારે ચણા નીંદવાના છે. હાથી હાલી ગયું છે એમાં પણ પાળે પાળે ખડ હોય એ બધું લેવાનું છે. અત્યારે બહુ તડકો છે એટલે અત્યારે હવે કેટલા વાગી ગયા છે? ત્રણ વાગી ગયા છે. તો નીંદવા જવું છે પણ બહુ તડકો છે, તો હમણાં ઘડીક રહીને જઈશું. જો આ લસણ પણ સુકાઈ ગયું છે, જો આને પાવાનું છે, ચણા પાવાના છે અને પાળે પાળે ખડ છે એ બધું લઈ નાખવી, પછી એને પાઈ દેવી. તો એ પી જાય પછી ઓલા ઓલી વાડીએ પાવાનું છે જે પાણી પહેલાં અહીંયા પાઈ દેવી શેણામાં, પાળે પાળે ખડ લેવાઈ જાય પછી ન્યાય પાવાનું જ છે. તો આપણે પાળે ખડ લઈ લેવી, કડવું ખડ છે, કોંગ્રેસ્યું થઈ ગયું છે. જો મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.